મિત્રો નમસ્તે. થોડીક વાત કરવી છે આજે બાળકની. બાળક છે ને તોફાન કરતા હોય છે ઘરમાં, અને બાળક તોફાન કરે, તોફાન કરે ને જ બાળક કહેવાય. ના સમજ હોય, નાદાન હોય, તોફાન કરવા, વિવેક થોડોક ઓછો હોય, આ બધી વસ્તુ બાળકની અંદર હોય જ. અને એ બાળકની અંદર એટલા માટે હોય છે કે એ બધું હજુ એને શીખવાનું બાકી છે. બાળક એ પૂર્ણ માનવ નથી, મનુષ્ય પૂર્ણ છે, એની હારે રિસ્પેક્ટ પૂર્ણ આપણે પેશ થવું જોઈએ. પરંતુ જો આપણે અપેક્ષિત વર્તન ન કરે તો આપણે બાળકને ઉપર દમન ન કરવું જોઈએ, મારવો ન જોઈએ. આજકાલ મારે છે બાળકોને, કોણ મારે છે વિચારવા જેવો પ્રશ્ન છે. આપણે સાહિત્યની અંદર માના ખૂબ ગુણગાન ગાયા છે. મા એટલે મા, બીજા વન વગડાના વા. મા ઉપર સાહિત્ય લખાણું છે, મા ઉપર કવિતાઓ લખાણી છે, મા વિશે કહેવતો એટલી બધી છે મિત્રો. પણ તમે થોડોક વિચાર કરીએ આપણે કે એ મા આ છે, અત્યારના જમાનાની મા છે આ. હાથમાં મોબાઈલ હોય, સ્માર્ટ મોબાઈલ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકની અંદર ડૂબેલી હોય, એ આ મા છે. આની ઉપર કવિતા હવે લખાશે? મિત્રો, બાળકોની હાલત ખૂબ ભયંકર છે, ખરાબ છે. એક મા છે ને એ સો શિક્ષકની ગરજ સારે છે. સો શિક્ષકો ઘરે રાખીએ ને કેવડો પગાર થાય કે યુનિવર્સિટી, એ યુનિવર્સિટીની આખી શિક્ષણ એકલી માં આપતી. એની પાછળનું કારણ શું છે? માના ગર્ભની અંદર, માના ગોદની અંદર એ બાળકનું એક ભ્રૂણ મુકાણું છે. ભ્રૂણમાંથી બે કિલો પાંચ કિલોનું મોટું ભ્રૂણ મનુષ્ય પૂર્ણ થયો છે. એની નાભી સાથે એનો કોન્ટેક હતો. માના ઉશ્વાસને માનું સ્પંદન બાળકના ઠેઠ સ્મશાન સુધી ભેગું રહે છે. એટલે કહેવાય ને, માના હાલરડા સ્મશાન સુધી ભેગા આવે છે. મા ક્યાં એક અનકોન્શિયસ મેનની ગોડ ફાધર હોય છે મા. હવે એ માં એક વખત કહે ને એટલે બાળક માની લે. એક શિક્ષક સો વખત ભણાવે ને જે અસર થાય ને એ એક માં એક વખત કહે એમ પગ ન હલાવાય, માં મરી જાય એટલે બાળકના પગ હલતા બંધ થઈ જાય. આ માં મિત્રો, આજે માં ફ્રી છે, નવરી છે, ઘરમાં કાંઈ કામ નથી, પોતા કરવાવાળી પોતા કરી જાય છે, વાસણ માંજવાવાળી વાસણ માંજી જાય છે. માને રસોઈ બનાવવી હોય તો બનાવે છે, રસોઈ ન બનાવે તો રસોઈ બનાવવાવાળી હોય તો રસોઈ કોઈ બનાવે છે. નવરી માં, માં એટલે એક સ્ત્રી, સ્ત્રી નવરી હોય ત્યારે શું હાલત એની પ્રકૃતિ હોય એના માટે શાસ્ત્ર વાંચવા પડે. પહેલાંની માં શું હતી? મારા બાનું વિચારવું, ત્રણ વાગે ઉઠતા ને રાતના અગિયાર વાગે સૂતા. શેડ્યુલ ટાઈટમ ટાઈટ હોય. વડાપ્રધાનનું શેડ્યુલ ટાઈટ નહોતું ને એટલી મારી માનું શેડ્યુલ ટાઈટ હતું. આજની માં નવરી, ફ્રી, અને નવરું માણસ થાય ને, કોઈ પણ નવરું માણસ થાય ને એટલે એ શેતાન બને છે.
હવે મા જો શેતાન થાય અને એક ગભરું બાળક એના હાથમાં હોય તો એની સ્થિતિ કેવી થાય? મિત્રો, મા કોઈ દિવસ મારે ને, મારા બાએ એક હાથ અમારી ઉપર કોઈ દિવસ ઉપાડ્યો નથી, કોઈ દિવસ એક નેવર આમ હાથ ઊંચો નથી, માર્યું જ નથી, પણ મા બાળકમાં હાથ ઊંચો નથી થયો. અને આજે હું જોઉં છું ઘણા ઘણા આનો અભ્યાસ હું કરું છું, બાળકોને ખબર નહીં માને હું અસંતોષ છે, એની અંદરનું કંઈક હું એને આમ ઘટે છે કે એની બધી જ ખીજ, એના ઘરવાળાની ખીજ હોય, પાડોશીની ખીજ હોય, ઘરમાં પૈસા ન હોય એની ખીજ હોય, એને લેવું હોય ન લેવાનું હોય એની ખીજ હોય, કાંઈ ખબર નહીં. આ બધી જ ખીજ, આ બધો જ કચરો, આ બધું જ વિકૃતિ, આ બધી જ જે કહેવાય ને એ બધું બાળક ઉપર ઠલવાય છે. બાળકને મારવું ને એ તો મા માટે કેટલું ખતરનાક છે ને ખબર. બાળક આત્મવિશ્વાસ વગરનું થાય. બાળકને મારવું એટલે, બાળકને ધમકાવવું એટલે મારી નાખીશ આવું કેવું એટલે બાળકને આ હિંસા છે, વાયોલેન્સ કહેવાય. આ આવી હિંસા બાળકો ઉપર મા કરતી હોય ને તો એ બાળકનો વિકાસ જરાય તંદુરસ્ત થાય નહીં, એ બાળકનો આત્મવિશ્વાસ કોઈ દી ખીલે નહીં, એ બાળક કોઈ દી મહામાનવ થાય નહીં. તમને કોઈ એમ કહે કે હવે તને મારી નાખીશ, તમને કોઈ પૂરી દે ઘરમાં, તમને કોઈ બાથરૂમમાં પૂરીને વહી જાય, કેવડી સ્થિતિ થાય? તમને કોઈ વારંવાર ધમકી આપે, કેવડી સ્થિતિ? અને મિત્રો યાદ રાખજો, બાળક છે ને બાળક એ મોટી ચેલેન્જિંગ ઉપાડવામાં છે ને નંબર વન છે. મનુષ્ય જીવનમાં સૌથી વધારે ચેલેન્જ ઉપાડવાનો જો સમય હોય ને તો બાળપણ છે. એને તમે એમ કહો ને કામ નહીં કરતો, બાળક કરશે જ. બાળકને ચેલેન્જ નહીં આપો. હવે કર તું, લે તારામાં તાકાત હોય કર, હવે હું કરું જો તું. આવી કોઈ દિવસ ભૂલ નહીં કરવાની બાળકને ચેલેન્જ આપે. બાળક ચેલેન્જને ઉપાડી જ લે. તમે જે ના પાડશો ને એ કરશે બાળક. બાળકની સાથે ખૂબ વિવેકપૂર્ણ, સમજદારીપૂર્વક પેશ થવું જોઈએ. બાળક તોફાન કરે જ, અને આપણને એમ થાય બાળક હું તોફાન કરે તો એને બાળકને નહીં ખીજાવાનું, કહેવાનું. તમે એક વખત બાળકની પાસે બેસીને માને તંગ કરે ને બાળક, ત્યારે માએ કાંઈ નહીં કહેવાનું, પછી બેસવાનું, એને કહેવાનું બેટા તું આમ કરે ને મને કેટલું દુઃખ થાય. આંખમાંથી આંસુ પડવા માંડે ને માની આંખમાંથી, ત્યારે બાળક એમ અંદરથી સંકલ્પ કરે આજ પછી હું આવું તોફાન નહીં કરું. પણ એ માં બાળક ઉપર હાથ ઉપાડે ને તો એનું તોફાન સમતું નથી, એ તોફાન વધે છે. જે મા હોય ને સાંભળી લ્યો. તમે વારંવાર જે બાળકને કહો છો એનો અભ્યાસ તો કરો, એમાં ફેર પડ્યો કાંઈ? કાંઈ ફેર નથી પડતો તો તમારી પદ્ધતિ બદલાવો. મારવાની પદ્ધતિ નથી, ખીજાવાની પદ્ધતિ નથી, ધમકાવવાની પદ્ધતિ નથી. તોફાન કરશે ને, માનો કે સ્કૂલે નથી જવું, તમે મારીને મોકલશો ને અને એની માનસિકતા ઉપર જે ઘરડિયા પડશે અને એ ચાલીસ પચાસ એંસી વર્ષ સુધી રહે હોય માનસિક અનકોન્શિયસ માઇન્ડમાં માના ઘાવ, એ ઘડિયા પડશે ને નુકસાન થાય ને, એક દિવસ ભણવા ન ગયો ને તમે માર્યા, એના કરતાં તમે એક દિવસ સ્કૂલે નહીં મોકલો ને તો જે નુકસાન થાય ને એ ક્યાંય ઘણું ઓછું નુકસાન છે પહેલાં કરતાં. એટલે હવે જેમ કહીને કે પહેલાંનો વાતાવરણ નથી, પહેલાંની ઋતુ નથી, પહેલાંના સિંહ નથી, એમ મને તેમ લાગે હવે એ પહેલાંની મા પણ નથી. એટલે હજુ મા એ તો મા જ છે, ઈશ્વરનો ખોળો કહેવાય. એમ લાગે કે ક્યાંય ઈશ્વર પહોંચી નહીં શક્યો હોય ને ત્યારે માને નિર્માણ કરી અને એક નિર્દોષ ફૂલ જેવું બાળક એના ભરોસે મૂક્યું છે, એના ખોળામાં મૂક્યું છે. એક માનવ, એક મનુષ્ય, એક મહામાનવ થવા માટે આપણી પાસે આવ્યો હોય અને એને આપણે ધમકાવીએ, એને આપણે મારીએ, એને આપણે બાથરૂમમાં પૂરી દઈએ, એને આપણે ઘર બંધ કરીને એને ખોટી હાથમાં લઈને મારીએ, આવું રીત છે? તમારે લખવું અહીંયા લખી લેજો કે જે બાળકને નાનપણમાં ખૂબ માર્યા છે ને એ નોર્મલ માણસો નથી થયા, એટલે કે અસામાન્ય માણસો નથી થયા, પણ વિકૃત માણસો બન્યા છે. અને જેને ખૂબ પ્રેમ કર્યો છે, માતા પિતાએ નિતાંત પ્રેમ કર્યો છે ને, આવા બાળકો મહામાનવો થયા છે. મિત્રો, મારવાની પદ્ધતિ ખોટી છે, ખોટી છે અને ખોટી છે. આપણે એમ ઘણી વખત માનતા હોઈએ કે આને મારશું નહીં તો બગડી જશે, નહીં, ખોટી વાત છે. બાળકોને મારીને સંસ્કાર અપાતો જ નથી. સોટી વાગે છમ છમ ને વિદ્યા આવે રમઝમ, આ જે કહેવત છે ને આ ખોટી કહેવત છે. મારવાથી વિદ્યા નથી આવતી, વિદ્યા પ્રેમથી આવે છે. વિદ્યા જ્ઞાન સાથે ગમ્મત, તમે એને રમાડો, હસાવો અને સાથે સાથે જ્ઞાન આપી દો, આ પદ્ધતિ છે. એટલે મા એ અત્યારે ખરેખર બાળકોને બહુ એના વિકાસમાં સમજવા જેવું છે. અને કાંઈ ન આપો તો કાંઈ નહીં, વેદ ઉપનિષદોનું જ્ઞાન ન આપો તો ચાલશે, રામકૃષ્ણની વાત નહીં કરો તો હાલશે, અભિમન્યુની વાત નહીં કરો તોય હાલશે, કરવી જ જોઈએ પણ ન કરો તો ચાલશે. પણ જો તમે એને ધમકાવશો, વારંવાર મારશો, તો એ બાળક એકદમ મુરઝાયેલા ઝાડવા જેવું થશે. એનો આત્મવિશ્વાસ ખીલે જ નહીં ને કોઈ દિવસ. એને કોઈ ધમકાવી જાય આખી દુનિયા, કારણ કે તમે ધમકાવવા માટે એને રીઢો કર્યો છે. એને ધમકી ખાવાની, એને હંમેશા શોષણ શોષાવાનું, આ શોષણ નાનપણથી કરશો ને તમે બાળકનું, એટલે જિંદગીભર બીજાના હાથે પછી શોષાતો રહે, માર ખાતો રહેશે. એટલે બાળકને જો તમારે બહાદુર બનાવવો હોય તો બાળકને ક્યારેય ધમકાવવાનો નહીં, એને પૂર્ણ માણસ સમજવાનો, એની સાથે એક માણસ જેવો વ્યવહાર કરવાનો. તમારું બાળક છે, હું ગમે એ કરું, મારું બાળક છે, મારી નાખું, ન મારાય, એવું બોલાય પણ નહીં. એટલે મિત્રો, ખાસ કરીને માયોએ આ સમજવા જેવી વાત છે. અસ્તુ, જય જય ભારત.